ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને અત્યારે વાગ્યા છે 7. આજે હું વહેલો છૂટી ગયો છું, કેમ કે થોડું કામ હતું એટલે વહેલું જવાનું છે મારે. જો હજુ અહીંયા છે અંધારું અને મારું વાઇપર ચાલુ છે. તો પછી મળીએ હવે ઘરે જઈને, થોડી ઉતાવળ છે એટલા માટે. ચાલો તો પહોંચી ગયા છીએ ઘરે. 7:48 થઈ છે. વહેલા નીકળ્યા તો એ પોણી કલાક થઈ ગઈ. અને આવી ગયો છે રાધિકાનો કોલ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ વેલા આવી ગયા?
બસ આજ મજા આવી ગઈ મને એટલે વહેલો આવી ગયો.
હમ. કઈ નઈ, હાલો જલ્દી નીસને ઉઠાડો, નાસ્તો કરવાનો છે એને. પેલા તો બ્રશ કરી લેવાનો. જયદીપને કેજે એની પર ધ્યાન રાખે, પેલા બ્રશ કરે ને જરીક અમથું નાય.
હમ હમ આ ઘડિયાળ વાહે રહી ગઈ જયદીપ, ઘડિયાળ વાહે રહી ગઈ. ચાલો તો આવી ગયા છે રસોડામાં હથિયાર સાથે. પણ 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 આજે ભાખરી નથી બનાવવાની, કેમ કે આજે ઓલરેડી કાલ સાંજની ભાખરી પડી છે. તો હવે આને ખાલી હું તળીશ. તળેલી ભાખરી અને ચા આપણે ખાશું આજે. ચાલો બીજા બધા હથિયાર લઈ લઈએ. તો અત્યારે વાગી ગયા છે I think હા 8:45 થવા આવ્યા છે, 9:38 થઈ છે. અને હવે આપણે ચા ભાખરી બનાવી ખાઈ પછી જાશું ડિલિવરીમાં. ચાલો તો ભાખરી ને બધું ચા ને બધું રેડી થઈ ગયું છે. જુઓ તમે, ભાખરી, ચા, કેરીનું અથાણું, કાગડા કેરીનું અથાણું હો, કાગડા કેરી. તો હવે જમી લો ફટાફટ, પછી નીકળીએ કામ પર. કામ કામ કામ. ચાલો તો વાગી ગયા છે 10:30 અને થઈ ગયો છું હું રેડી ડિલિવરી કરવા જવા માટે. ચાલો થઈ જાય રેડી હવે.
ચાલો તો નીકળી ગયા છીએ આપણે ડિલિવરી કરવા જવા માટે. હવે જોઈએ, કાલની જેમ જ માર્કેટ સારું હશે તો રહેવું, નકર ઘરે આવીને હુઈ જાઉં. રાધિકા ગઈ છે આજે જોબ પર, નીજ ગયો છે ભણવા, જયેશ નાઇટ કરીને આવીને હૂતો છે અને જયદીપભાઈ હુતા છે હજી. તો પછી વિચાર કરીએ કે શું કરવું, જોઈએ હવે આગળ શું કરીએ, જોતા રહીજો, બરાબર. તો જો વાગી ગયા છે 5:15 અને હું આવી ગયો તો 1 વાગે ઘરે. 1 વાગે ઘરે આવીને સૂઈ ગયો તો અત્યારે ઉઠ્યો, આરામ કર્યો મેં. હવે રસોડામાં બને છે ભાખરી. આ બધા બધા જયદીપભાઈ બનાવે છે ભાખરી અને હું ને નીજ અહીં બેઠા છે રીડિંગ કરવા માટે.
ક્યાં રીડિંગ છે?
આ બુક લેતા જા.
આલે આમ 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 આમ
ક્યાં આ ક્યાં બુક છે? નથી બુક અહીંયા.
ઇનવિઝિબલ છે.
ઇનવિઝિબલ ના દીકરા, બુક લઈ આવી, આપણે રીડિંગ કરવાનું છે.
ઉભા રહો, ઉભા રહો. જો આલે
હા, અને TTRS રમવાનું, જા જલ્દી.
ટીટીઆરએસ તો લાવો.
હા હા, પણ પેલા બુક, પેલા રીડિંગ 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 રીડિંગ. જા બુક લેતા જા.
ઉભા રહો, ઉભા રહો,
હું પણ બેહું તો નહીં હાલે,
ઉભા રહો ના.
પણ બેહું તો નહીં હાલે.
હું ચેક કરું છું ક્યાં હોય. મને લાગે છે બેગમાં છે. નહીં, બેગમાં.
હજી તો ક્રિકેટ વર્લ્ડ કપ બાકી છે. ત્યાં ભાઈને, નીઝભાઈને IPL ની પીડી છે.
આરસીબી નીચે,
જો શું છે
આરસીબી નો નીચે જાય છે, CSK નો ઉપર જાય છે flag.
ભાઈ, CSK ની ટીમને સપોર્ટ કરે છે. ખબર કાંઈ નથી પડતી ક્રિકેટમાં, પણ જયેશ કાકાની વાહે CSK ની ટીમને સપોર્ટ કરે છે.
I hate the color red. Yellow is better.
Yellow is better.
Color yellow is better. Boys ને yellow નો, red નો હોય, yellow હોય,
બોયઝ ને તો બ્લુ હોય, રેડ હોય.
બ્લુ નો હોય. ના.
તમે બે ટીમને સપોર્ટ કરો છો, મને ખબર છે.
કઈ ટીમ?
આ મુંબઈ અને સીએસકે.
કોણ?
હા.
હું આરસીબી માં છું હો.
કાંઈ નથી.
RCB is the best.
તમને ખબર છે મમ્મી યમુના કેમાં છે?
આરસીબી માં, આરસીબી માં.
સીએસકે માં.
આરસીબી માં છે.
મમ્મીએ પ્રૂફ કરી નાખ્યું હતું, યમુનાએ પ્રૂફ કરી નાખ્યું હતું, સીએસકે માં છે.
આરસીબી નું પ્રૂફ થયું હતું, તને યાદ છે?
CSK, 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 CSK,
CSK ની વાહે તો ગાંડો થઈ જા.
CSK.
હું લાગી પડ્યો.
ધોની પગલું. બસ લે હવે. સીએસકે માં કોણ કેપ્ટન છે અત્યારે?
ધોની.
ધોની નથી હવે.
જાઓ ના.
નથી.
કોણ છે?
હે?
કોણ છે?
ઋતુરાજ ગાયકવાડ છે. ખબર તો સીએસકે ની કઈ છે નહીં. CSK, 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 CSK. ખાલી ઓલા જયેશ કાકા બોલે ને સીએસકે એટલે એની વાહે ધોડ્યો જાય. હાલો નીશભાઈ, આપણે રીલ્સ બનાવી.
નહીં, મેં કામ કરી લીધું.
હું તે કાઉન્ટ કર્યું?
5.
કેમ, હું કામ કાઉન્ટ કર્યું તે?
કેમ કે તમે નહોતા આવતા.
તે પણ હું ત્યાં કામ કરતો તે જોયું નહીં, વાસણ ચડાવતો હતો.
ખોટું બોલો.
પૂછ કાકાને.
વાસણ સલાડ, વાસણ સલાડ.
બસ ને.
હવે ચલો દેખાડો રીલ કી બનાવવાનું છે.
હા તે હાલો ફટાફટ.
ક્યાં હાલો?
રસોડામાં.
રસોડામાં કયું? મને શીખવાડી પેલા ને પેલા બેહો.
શીખવા તો રસોડામાં એટલે શીખવાડ દો તને.
આ અહીંયા શીખવાડો ને પછી જ આવીને.
પછી જાવી ને.
બેહું હોય તો બેહો, નકર આખી જગ્યા હું આમ લઈ લઈ.
લઈ લે, હોઈ જાતો.
આવી રીતના લઈને પછી બેહવું પડશે નીચે ના.
હું છું ની.
અશોકભાઈ રાદડિયા કોણ છે? દાદા છે?
દાદા.
કેમ?
તને નથી ખબર?
દાદા હશે.
અશોકભાઈ રાદડિયા કોણ છે તને નથી ખબર?
નહીં. કેમ?
તાર દાદા નામ શું છે?
મને ક્યાં ખબર?
તને તાર દાદા નામ નથી ખબર?
ખબર છે ને.
શું છે?
અશોક.
તો તું કેમ પૂછશો?
બીજા અશોકભાઈ હોય તો?
હા, એ વાત છે, બીજા હોઈ શકે છે. પોઈન્ટ ટુ બી નોટેડ. પણ એ દાદા જ છે.
ચાલો તો વાગી ગયા છે 7 અને કરી દીધી છે જમવાની તૈયારી. આજે જમવામાં કોઈ ખાસ મેનુ નથી, ઓનલી ભાખરી બની છે અને ચા બને છે. ખાલી ખાલી અને ખાલી ચા ભાખરી ખાવાની છે, બીજું કાંઈ બન્યું જ નથી આજ. કેમ કે કેટલાય દિવસ બધું અલગ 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 ખાતા હોય તો રોજ અલગ અલગ જોવે ને, તો આમ તો જો કે સવારે ચા ભાખરી ખાતા જ હોય, પણ તોય સાંજે જે ખાઈ એ આ મેનુમાં જ ગણાય ને આપણે તો. ચા ભાખરીના રશિયા હોય એને માટે આ મેનુ ગણાય. તો ચાલો જોબ પર આવવા નીકળી ગયો હતો અને ઓલરેડી હું લેટ પડી ગયો છું. 8 વાગીને 6 મિનિટ થઈ ગઈ છે, એટલે મારે અંદર જવું પડશે ફટાફટ. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, બાય.